બધા જ મિત્રોને જય દ્વારકાધીશ, જય અંબેમાં. આજે બધા ફેમિલી સાથે અમે અંબે માના દર્શન કરવા જઈએ છીએ. sureshbhai, મહેન્દ્રભાઈ અને અમે ત્રણેય ફેમિલી, એક આપણે અમૃતભાઈ પણ છે. બધા અંબાજીના દર્શન કરવા જાય. તમને હમણાં એનો પણ વિડીયો બતાડું. આ તો રસ્તાનો છે. આપણે અંબાજી મંદિર આવી ગયા. આપણે નીચે બધું આ જો છોકરાને રમે છે. અહીંયાથી જ વિડીયો સ્ટાર્ટ કરી દઈ, આગળ આગળ વિડીયો જોતા રહો. આપણે અહીંયા મંદિરનો તો વિડીયો ના બનાવી દીધો, સુવર્ણ મંદિરનો, પણ આપણે હવે ગબ્બરનો વિડીયો ઉપરથી બનાવશું. ઉપર પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું. 1000 પગથિયા છે અને અડધે પૂગવા આવ્યા. ગબ્બર ઉપરથી આવો કંઈક નજારો દેખાય છે, તમે જોઈ શકો છો. આને કામ ખાવું? આના હાટું કાંઈ લે ખાવાનું? પ્રસાદી દે. એ લઈ લે આ એને હે ને ખાવું. હવે આપણે અહીંયા દર્શન કરી લઈએ માતાજીના. જય અંબે માં. તમે પણ કરી લ્યો દર્શન. જય અંબે માં.
ગરબો લઈને અમે સુર ગયા હતા રમવા.
આપણે sureshbhai આગળ વયા ગયા છે, એમને લાઈવ મોબાઈલમાં ચાલુ છે. sureshbhai કરશનપુરા બ્લોગ, એમને પણ સપોર્ટ કરજો. sureshbhaiને પણ, મહેન્દ્રભાઈને પણ કરજો, અમૃતભાઈને પણ કરજો. અને અહીંયાથી આપણે નીચે હવે ઉતરતા જઈએ. ઉતરવામાં બહુ ઘણી વાર લાગી જાય. આ ઉડન ખટોલાનું છે. હવે sureshbhai બોલશે બે શબ્દ. sureshbhaiનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે અમારા વિશે થોડુંક બોલ્યા.
ધડીંગ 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 કરતા આવે છે મોહનભાઈ. હા હા હા, વાહ મોહનભાઈ, વાહ. જય અંબે. હા, આપણા યુટ્યુબ ના મહાન કલાકાર
ધીરે ધીરે ધીરે.
જેમણે મારી ભૂમિ ઉપર નામ રાખી દીધું છે. હા આપી તમે આ બાજુ આવતા મોહનભાઈ નો ફોટો લઈ હું એમનો લાઈવ. હા, આ છે અમારા મોહનભાઈ. યુટ્યુબ ની અંદર એમણે બહુ ઊંચું નામ કરી દીધું છે. એમની બે ચેનલો મોનેટાઈઝ છે અને મોટા યુટ્યુબર કહેવામાં આવે છે. હા હા, ધડીંગ ધડીંગ હેડે છે, એમના પગલાનો અવાજથી અવાજ થાય છે.
લીંબુ સોડા પીવી ને?
પીવો કે શું છે? એટલે છાશ કેટલી પીધી?
હે sureshbhai, તમે લીંબુ સોડા પીધી?
છાશ કણે કણે પીધી?
તો શીખવાય કોણે પીધી?
બે ગ્લાસ આપે ને ભાઈ, છાશ બે ગ્લાસ આપે. કોઈ રાણાજી સોલંકીની ફેન બોલાવી આવો અને ચાંદરવાના ધડીંગ ને ધડીંગ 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 ને બોલાવી લાવો.
આપણે અડધું અડધું પીસ. મને આખું જ નહીં પીવું દે, મીઠા આખું નાખી
હા, જય અંબે સોડા સેન્ટર. એ ભાઈ કાચના ધણી ક્યાં ગયા?
અડધું.
ધડીંગ ધડીંગ લ્યો.
હવે ઉતારતા ઉતારતા થોડો થાકી ગયા તો અમે કંઈ થોડોક અહીંયા પોળો પણ ખાઈ લઈએ, તો આરામ કરીએ છીએ બધા.
તમે લાઈનમાં કાંઠે કરીને કાઢશો નહીં.
પણ મને નથી દેખાતું.
મારે એવું થયું તો ફોન આવ્યો તો વચ્ચે તે.
પછી કનેક્શન.
પછી મેં એમને એમ થોડી વાર આ તો વિડીયો બનાવી દે ને બેટા.
ભાઈ, હવે એનો જો તમને સકીરાથી કોઈ તકલીફ થઈ હોય તો મને માફ કરી દેજો. મારા લાલાભાઈ આવી
હા, ભલે પડે.
આ બોલ્યો.
એક ગુંટો
મજા ગીતના પ્રસિદ્ધ કલાકાર મિસ્ટર લાલભાઈ બોલ.
મારામાં
મારી
ત્યાંને શું કરવા
પહેલા મારી લાઈફમાં આવતા હતા એ જ છે મોહનભાઈ ગામી બ્લોગ. હા, મોહન ગામી બ્લોગ એ જ છે.
ફૂટી જાય.
સોડા પુદીનાના
હા ભાઈ, પાપ તારું પ્રકાશ જાડેજા. હા હા, એ જ છે,
એ જ છે એને કઈ.
આજે આવું કરે ગુંટો અલી ગુંડરા હું જવાનો
પ્રકાશ જાડેજા વાળા છે. ભાઈ ચંદુભાઈ ક્યાંથી છે? ચંદુભાઈ બોમ્બે થી છે. જય માતાજીનું ગરબો થઈ જાય. જય માતાજીનો ગરબો કયો ગાઈશું?
થઈ ગઈ છે.
કે ગબ્બર પર પેપળો મહાતાય અંબાજી, ગબ્બર પર પેપળો.
ઢોળા બધો ઢોળાઈ ના કરે ગુંટો ગુંટવાલ ગુંટવાલ
એ ભાઈ મેં
ઉઠો બા, થોડું તો ખા.
આવડો તો તમે અડધો ખાઓ.
रेखा जी आ गई हैं। रेखा जी, हमारा लुक देख लीजिए, आपने बहुत दिनों के बाद हमारा लुक देखा है, तो ये लुक कैसा है रेखा दीदी?
अच्छे.
हाँ, नीचे उतरी है। हेलो,
એ બહુ આપણે જઈએ.
अंबाजी गए हुए हैं।
દોડો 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 દોડો.
51 शक्तिपीठ में से जो अंबाजी तो गब्बर शक्तिपीठ है।
જીજુ હાલ લેજો. આપણે પેલા લેવું હે.
મોહનભાઈ મારી પાસે ને મારા કના સાગર.
ઓ બાપા, આટલા આટલા બધા નેતો પડ્યો. ઓ જીજુ હાલ લેજો રા. જીજુ, આ છોકરાને લેજો રો. મને નથી ફાવતું. માર ભાઈબંધ જોજો.
હેલો મિત્રો, આ અમારા sureshbhai છે, વિડીયો ઉતારે છે. એટલા માટે તમે વિડીયોને લાઈક કરી દેજો. હવે અમે નીચે ઉતરી રહ્યા છીએ. sureshbhai ને પડવાનો બીક લાગે છે વિડીયોમાંથી અને મને ઊંચાઈથી બીક લાગે છે.
સોડા પાણીની બોતલ મળે, ઠંડી મળે.
આ sureshbhai ના પપ્પા અને સુરેશ કાકા જાય છે.
મારી કોમેન્ટ આવતી નથી ભાઈ, કેમ નથી આવતી ભાઈ? આવે તો મને જણાઈને આવે છે. મોહનભાઈ જય જય આવજો. મારી કોમેન્ટ હતી. અને ચિરાગભાઈ રાધે રાધે.
આ અમારા ગુંડો છે.
એવું રેખાબેન કહે છે.
આ બતાવો કિરણબેન ને બતાવી દે. આ અમારા બે ટેણીયા. ચાલો આર્યા
આ મહેન્દ્રભાઈ ને બે ટ્રેનિંગ આવે.
આ મારો ભૂરો છે,
અને એક ભૂરો, આ ભૂરો છે, આ ભૂરો, આ ભૂરો.
કાળી છે. આ કાળો છે કે ધોળો છે કે કાળો છે?
પૂરો ગોહિલ.
કાળો કાળો છે.
અને હાજર છે. જય માતાજી.
એ પાણી દે અને આમ હાથ પકડ.
મનીષા દીદી, મનીષા દીદી નહીં, રેખા દીદી.
પાણી દે.
હા, 20 રૂપિયા નીમો લીધો.
મોહનભાઈ રાધે રાધે. ચિરાગભાઈ કે મારી કોમેન્ટ નથી આવતી. ઇન્સ્પાયર ઓફ સનાતન સ્ટોરી વાળા મિસ્ટર દીપકભાઈ હાજર છે આપણે લાઈનની અંદર. દીપકભાઈ જય માતાજી, જય મોગલ, જય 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 મહાદેવ.
હા, સોરી, મહેન્દ્રભાઈ એવું કહે છે. કિરણબેન કહે છે જય માતાજી ભાઈઓ, જય માતાજી બેન. અને પછી મનીષાબેન કહે છે મહેન્દ્રભાઈ રાધે રાધે.
રાખજો બાપુ.
કિરણબેન કહે છે ફૂલ ફેમિલી એન્જોય. હા, ફૂલ ફેમિલી એન્જોય. સબ ઇકટ્ઠે હો ગએ हैं. રાધે રાધે. મોહનભાઈ કે જય કિમેશ્વર મહાદેવ. કિરણબેન કે મહેન્દ્રભાઈ.
આ બધાને વચમાં ચા પીએ છે. હવે લાડીએ સુકી છે, 10 રૂપિયા કયો તારો કંપની કહેશે બેટા, 10 રૂપિયા મારે.
તો મારા હે ને દેવા ના જોઈએ. આ બીજો રસ્તો આપણો જાય ના રે. તો ના થાકી ને આમાં આઈ કઈ ચાલવાની કઈ ના ના પાડે. જો આટલી વારમાં ક્યાં હતા, ક્યાં ઉતરીએ.
હાય.
ઓય મારી આ ભેગું આવે ને બાપુ.
આ આખું સેટનું.
પણ આ હસવા જાય ને
હે,
બંદૂક જાય લે બંદૂક. નો નો
પણ આનો બહુ ભાવ કીધો મેં, આ એક લેતા
મને એક વાર આનો વિચાર થાય.
ઓહો.
જો જો બસ ના જઈ લે બાજુ ના જજો. એ બચ્ચું ખાવું તારે?
હાલો. તો અહીં વાત ભૈયા, જય અંબે.
જય અંબે.
માઇન માઇન હેઠું ઉતરવાનું હે.
ભાઈ.